આજ શું છે?
આજ મારી પરીક્ષા ને પરીક્ષા નથી.
પરીક્ષા? શેનું પેપર?
ગુજરાતી.
ગુજરાતી? સાચું બોલસ?
હા, માં મતલબ.
વિચાર લે.
હા.
કેવું હે? ગુજરાતી હે ને?
ના ના.
તો
ફોટો.
નથી ખબર?
ના.
તો શું ભણવા જશે? બપોરના ટાઈમે ઢીંગલીને સ્કૂલ મૂક્યા પછી નાઇટ શિફ્ટ કરી હોવાથી બપોરે બે કલાક સુવા વળ્યો, પણ પાંચ વાગે ઢીંગલીએ સ્કૂલેથી આવીને મને ઉઠાડી દીધો. પછી તમે જ જુઓ શું થયું. કામ છે અત્યારે? ફ્રી?
હા, તો ક્યારે હોય?
કેટલા વાગ્યા?
શાકભાજી લેવા જવાનું હતું, પાંચ વાગ્યા તો પછી ફ્રીજ તો અત્યારે જ નહીં ને.
પાંચ વાગી ગયા.
હા.
હા, આ શું કરે? ફ્રીજ
હા.
પાંચ વાગી ગયા.
હા.
મમ્મી.
હાલ હું હેલ્પ કરું.
મમ્મી.
રાધા
આવો પધારો.
અલા
મજેદાર ટમાટર બડી મજેદાર. હા, ટોમેટો.
એ પડ્યા પડ્યા સાફ ખરાબ થઈ જાય ને ભલે, અમે નાખી દઈશું, તને નહીં આપી. મૂકી દે, મૂકી દે. ક્યાં એમનું ભેગું મેં સાફ તો કર્યું. હા, એ તો મને ખબર છે, મારા કામમાં બધે તને ભૂલ જ દેખાય.
દેખાય ને હરખું કરો તો કાંઈ ન થાય.
હા હા
હરખું મન લગાવીને કામ કરવાનું હોય.
હા, મન લગાવીને.
તો મન ક્યાંય ભટકતું હોય
હા, મન તો ભટકે જ છે ને બાબા.
અને કામ કરવાનું હરખું હોય.
હમ
રહેવા દે.
ટમેટો બડે મજેદાર. વાહ.
ના તો હોય. આપણે થોડું ક્યાં આવ્યું બાકી છે. આમ તો બધું બધું
શું થયું? ભારતી પાસેથી થોડો બરફ લઈને થોડી વાર પછી એની સાથે બરફથી થોડી મસ્તી પણ કરી લીધી.
બીજા ફેંકી દેવા. હાય હાય.
ક્યાં કાચ મૂકું?
ફેંકી મૂકવાનું.
સાફ નથી કરવાના?
આ સાફ કરવાના એટલે તો હું બેઠી બેઠી સારું પકડો.
હાલ હું હેલ્પ કરવા. તું કર સાફ.
હા, પકડો તો ખરા, પડશે.
પકડી લીધો. હાલો, હું હેલ્પ કરાવવા. તું મને.
એમ કરાવવા તો જગાડે છે.
હા, ત્યાં આ લઈને મૂકીને આ સાફ કરવાના.
હા, એ ધીરે.
હા, તો તું મને સાફ કરીને દે, હું અંદર ફિટ કર. નહીં તૂટે. આ શું ટમેટા ખાય?
ઓય,
બેન જાગી ગયા? શું થાય? ફૂકવા દે. હાલ તું મને સાફ કરી દે, હું કરું કામ.
હા, તને કોણ?
આને તો આજે ટમેટા ખાવાની ફૂલ મોજ કરી લીધી હો, મજા પડી ગઈ. હું પણ ભારતીને મદદ કરવા ફ્રીજની એસેસરી ફિટ કરવા લાગ્યો, પણ થોડો ડખે ચડી ગયો. પણ આખરે ફ્રીજમાં એ એસેસરી આવી ગઈ કમ્પ્લેટ. થઈ ગયું ને આજનું કામ?
હા, થઈ ગયું.
એક મહિના પછી ફ્રીજ સાફ કર્યું.
હા, લે ત્યાં જો આમ કરે.
તાર જીવને શાંતિ થઈ ને?
મારો કયો?
કામ પત્યા પછી ચોળાફળી પાર્ટી ચાલુ કરવામાં આવી. મસાલેદાર ચટણી અને એકદમ કડક ચોળાફળી, મજા આવી ગઈ. મસાલેદાર
ચોળા ફળી.
અને પછી કરે મમ્મી ફડાફડી. મસાલેદાર ચોળાફળી અને પછી કરે મમ્મી ફડાફડી.
ચલો, હવે અમારા મોઢામાં પાણી આવે છે.
હા, તને વધારે તારે જ વધારે ફડાફડી થાય એટલે ખા.
લો.